ફતેહગઢ ગામે વિસ્ફોટક પદાર્થ આપી ગાયને નુકસાન પહોંચાડનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી રાપર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓની સૂચના તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓના માર્ગદર્શન મુજબ પૂર્વ કચ્છ જિલ્લામાં બનતા બનાવોના આરોપીઓને તાત્કાલિક પકડવા સૂચના આપેલ હોય, જે અન્વયે રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી બુબડિયા સાહેબ તથા રાપર પોલીસ સ્ટાફ દ્વારા રાપર પોલીસ સ્ટેશનના બીએનએસ કલમ મુજબ તેમજ પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમ કલમ મુજબના ગુનાકામીના આરોપીઓને વિસ્ફોટક બોમ્બ બનાવી અને મૂકેલ હોય, જે ગાય ખાઈ જતા ગાયના મોઢામાંથી માંસ તથા દાંત તેમજ જડબું તોડી નાખી ગાયને નુકસાન પહોંચાડેલ હોય, સદર ગુના કામેના આરોપીઓને પકડી પાડી આગળની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીઓનું નામ તરશીભાઈ વીરાભાઈ કોલી પરમાર, ઉંમર વરસ અઠ્ઠાવન, રહે દેવીસર વાંઢ ખાણાની બાજુમાં, ફતેહગઢ, તાલુકો રાપર, તેમજ કિશનભાઈ સવજીભાઈ દેવી પૂજક, ઉંમર વરસ સાઠ, રહે મૂળ વારાહી, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ, હાલે રહે ખોડિયાનગર રેલવે કોલોની પાસે, ગાંધીધામ, તાલુકો જિલ્લો ગાંધીધામ. આ સફળ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી બુબડિયા તથા રાપર પોલીસ દ્વારા સાથે રહી કામગીરી કરેલ છે.